હેલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. સ્વાગત છે નવા વિડીયોમાં. જો મિત્રો, વાગી ગયા છે 5, પણ સાંજના 5 વાગી ગયા છે. અને મિત્રો, આપણો વિડીયો ઘણા દિવસ પછી આવ્યો છે, કારણ કે એક મિસ્ટેક આવી ગઈ હતી અને હવે આપણા વ્લોગ આવતા રહેશે. તો મિત્રો, તમે ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને આપેલ બેલ આઇકન આપી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન આપણને સૌથી પહેલાં મળશે. તો જુઓ મિત્રો, અહીંયા આપણે ઘરે આ ડુંગળી વાવેલી છે, સરસ મજાની છે, થોડીક વાવી હતી. અહીંયા આપણે લસણ વાવવાનું છે અને આ એડો છે અને બાજુમાં તે થોડાક અમારે જેનીલા ઘઉં આવ્યા છે, જો આવા છે. અને અહીંયા જુઓ, એને ગારાની શિવલિંગ બનાવી છે સરસ મજાની. તો મિત્રો, મારે જેનિલને નિશાળે લેવા જવાનું છે, 5 વાગી ગયા છે એટલે એને રજા પડી ગઈ છે, એટલે હવે બસ લેવા હું જાઉં છું. ફાઇનલી મિત્રો, હું જેનિલની નિશાળે આવી ગયો છું અને એને જો રજા પડી ગઈ છે અને હવે આપણે એને લઈને જવાનું છે. બોટલ પડી ગઈ છે, લઈ લે. એના બે છોકરો છે, ગાડી અહીં પર પડી, હાલ બસ લે, બસ બસ, હાલો. આપણી ગાડી અહીંયા પડી, બે હાલો ગાડી, હાલો. તો મિત્રો, હવે આપણે જુઓ, જેનિલને રજા પડી ગઈ છે, હવે એ અમે ગાડીમાં બેસી ગયા છે. હવે અમે ઘરે જ આવી છે મિત્રો, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો ઘરે આવી ગયા છીએ અને જેનિલ જો અહીંયા બેઠો છે.
હાલો મિત્રો, આજ હું ત્યારે આવી ગયો છું અને આ મેં કોટ લીધો છે. ઠંડી બહુ પડવા મળી છે, મેં કોટ લીધો છે. તો
કોટ પહેર તો ખરા, પાછો કેવોક લાગે છે, આમ થઈ રહેશે ને? પહેરી જાઓ.
તમે પણ કોટ લઈને પહેરજો, ઠંડી પડવા મળી છે.
હા, ઠંડી પડવા મળી છે એટલે કોટ લાવ્યા છે જેનિલ માટે, તો એ પહેરે છે હવે. બસ આમ વ્યવસ્થિત પહેર લે, ટોપો બોપો આમ પહેર લે.
સેમ દઈ દે હવે. કોટ કેમ છે? સારો છે?
હા.
ઊભો થઈને દઈ દે, નકર ન દેવાય તો. રેડી લ્યો, સારો છે કોટ. હા, ઠંડી પડવા માંડી, ટોપો બોપો ઓઢી લે. રેડી લ્યો.
જય માતાજી.
કેમ લાગે છે કોટ? કા?
હા. હાલો મિત્રો, આ વિડીયો અમે અહીંયા પૂરો કરવી છે, તો લાઈક શેર કરી દેજો. બા, જય માતાજી.